જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે મેં માછલી ઘરને મેં બધું જ મેં સાફ કરી નાખ્યું હતું, એટલે કે માછલી ઘરની અંદર રેતી, ફિલ્ટર અને મટકું, તો આ બધી વસ્તુ મેં બહાર કાઢી નાખ્યું હતું. અને એટલે કે માછલી ઘર મેં આખું મેં સાફ મેં કર્યું હતું, એટલે એટલા માટે આપણે પાણી થોડુંક પણ ડોરું પણ દેખાતું હશે, એટલા માટે પાણી ડોરું દેખાય છે, એટલે કે માછલી ઘરની અંદર છે રેતી છે, તો એટલા માટે એટલે કે પાણી પણ ચોખ્ખું થતાં પણ વાર લાગે, તો એટલા માટે હવે. અને મિત્રો કે આજે તો મેં માછલીને એટલે કે થોડુંક સફરજન મેં આપ્યું હતું, એટલે એટલે કે સિલ્વર ડોલર માછલી હતી એ સફરજન ખાતી હતી અને બીજી માછલી પણ સફરજન ખાતી નહોતી. એ હવે તો આપણે હું તમને બધાને વિડીયોમાં બતાવવાનું છું કે સિલ્વર ડોલર માછલી છે તો એ એ માછલી તે સફરજન ત્યાં ખાશે. અને અને મિત્રો, તમે મારી ચેનલમાં ન હોય તો મારી ચેનલ એક સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. હવે મિત્રો હું તમને માછલીને સફરજન ખવડાવું છું. મિત્રો, આ છે સફરજન છે. હવે તો મિત્રો આ સફરજનનો એક ટુકડો મેં કાપેલો હતો. હવે તો આ ટુકડો છે તો તેને પણ નાના નાના કટકા કરી નાખું છું અને પછી તે કટકા કરીને પછી માછલીને ખવડાવું છું. હવે મિત્રો, મેં સફરજન મેં નાના નાના ટુકડા મેં કરી નાખ્યા છે, એટલે કે મેં થોડાક જ મેં ટુકડા કર્યા છે. અને મિત્રો કે આ સફરજનના ટુકડા છે તો બધા પણ ખાઈ જાય એટલા માટે, એટલે કે પછી તો બીજું સફરજન કાપીને તેને દઈશ ને એટલા માટે મેં થોડાક મેં ટુકડા કાપ્યા છે, એટલા માટે તો પાણી પણ ખરાબ થાય નહીં. હવે મિત્રો આ આ મેં થોડાક મેં ટુકડા મેં કાપ્યા છે સફરજનના, એટલે કે આ બધા ટુકડા ખાઈ જાય એટલે બીજું સફરજન દઈશ દઈશ. હવે હવે મિત્રો આ સફરજન છે તો માછલીને હવે ખવડાવશું આટલું આ સફરજન.
મિત્રો, મેં સફરજનના મેં ટુકડા મેં નાખ્યા છે અને બીજી માછલી જો કે બધું બધી માછલી પણ સફરજન ખાય છે. એટલે કે થોડીક વાર પછી તે બધી સિલ્વર ડોલર માછલી છે તે બધી સિલ્વર ડોલર માછલી તે સફરજન તે ખાવા આવશે ને. હવે તો બીજી જો કે પોલાર પેરોટ માછલી છે, એન્જલ માછલી છે, ગૌરામી માછલી છે, તો એ બધું તે એ સફરજન એ ખાય છે. એટલા માટે જ આ સિલ્વર ડોલર માછલી છે જો કે નીચે એટલે કે થોડુંક સફરજન નીચે પડ્યું છે તો એ સિલ્વર ડોલર માછલી તે સફરજન તે ખાય છે. તો મિત્રો કે આપણે આ તો બધું આપણે તો બધું અલગ અલગ ખોરાક તે ખાય છે અને માછલીના પણ દરરોજ એક એટલે કે દરરોજ એક ખોરાક તે દેવાય નહીં, એટલે કે માછલીને પણ અલગ અલગ તે ખોરાક પણ દેવાય. હવે તો મિત્રો કે માછલી માછલી છે તો માછલીને અલગ અલગ જાતનો તે બધો ખોરાક દેવાય. અને અને મિત્રો કે આ સિલ્વર ડોલર માછલી છે, માછલીને તો તેને તેને એટલે કે કોથમરીના પાંદડા આવે છે તો એ બધું પાંદડા ખાય છે અને મૂળાના પાંદડા આવે તો એ પાંદડા પણ ખાય છે. એટલે કે મિત્રો સિલ્વર ડોલર માછલી છે તો વનસ્પતિ અને શાકભાજી, નાના જીવજંતુઓને તો એવું બધું તે માછલી પણ ખાય છે. એટલે એન્જલ માછલી છે તો તેના માટે તો એક સ્પેશિયલ તો ડેન્ગ્યુ મચ્છરની એ બધું ખાય ખાય છે. તો મિત્રો કે ગમે તે માછલી હોય ને નાની નાની માછલી કે મોટી માછલી હોય તો એ બધી માછલી માછલી છે તો જીવજંતુને એવું બધું ખાય અને વનસ્પતિના તે બધું તે ખાતી હોય. હવે તો મિત્રો કે થોડીક વાર પછી તો બધી માછલી પણ તે ખોરાક તે ખાવા આવશે ને. અને તમે હવે તો મિત્રો હવે તો આપણે થોડીક વાર પછી જોઈ શક્યા કે માછલી પણ તે ખાવા આવે છે. મિત્રો મેં માછલીના સફરજનનો મેં ખોરાક આપ્યો હતો, એટલે કે સિલ્વર ડોલર માછલીના બધી માછલી પણ સફરજન તે ખાતી હતી. અને મિત્રો કે હવે અહીંયા વિડીયો કરશું પૂરું. અને તમને મિત્રો વિડીયો ગમ્યો હોય તો એટલે કે જરૂર એક લાઈક કરજો.